મોબાઈલ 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 હો મોબાઈલ. તો
અત્યારે પપ્પાને હાંસવા કરે.
ગુડ મોર્નિંગ બધાને. અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે ને આમ જો ફળિયામાં પાણી નથી સમાતું. તો આપણે હજી જાગ્યા જ થઈને વરસાદ જોવો તમે કેટલો વરસાદ પડી ગયો. ભલે રાતે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ વહેલો છે ને સવારમાં છે ને વહેલો વરસાદ ચાલુ થયો છે. અને આમે જો મમ્મી નાસ્તો બનાવે છે તમે રસોડામાં. અને વરસાદ અત્યારમાંથી સોઈટો છે. અને અહીંયા જો મંદિરે મમ્મીએ દીવો બત્તી કરી નાખ્યા છે. અને અહીંયા જો અમે ભાઈ, અહીં પપ્પા, અને અહીંયા આપણે સુતા છીએ અત્યારમાં. અને અત્યારમાં છે વાગી ગયા છે, જો તો સાત વાગી ગયા છે. તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલા બધાને ભાઈ જય માતાજીને. આપણે મોટું મોટું જોઈને થઈ ગયા છીએ આવ ફ્રેશ. ને અત્યારે જોવો તો ભાઈ વરસાદ પડી ગયો છે થોડોક ધીમો. જો અત્યારે આગળ વરસાદ ધીમો પડી ગયો છે. અને અહીંયા જોવો તો ભાઈ એક જ સૂતો છે, બીજા બધા ભાઈ જાગી ગયા છે. અને અહીંયા જોવો તો મમ્મી શું કામ કરે છે,
બધાને જય માતાજી. હું કાઢું છું હંજવારી.
મમ્મી કાઢે છે અંજો હંજવાળી. કેમ કે મમ્મી આપણી કરતા ભાઈ વહેલા જાગી ગયા હોય, નાસ્તો બાસ્તો કરતા હોય એટલે વહેલા જાગી ગયા હોય. તો હાલો ભાઈ આપણે આપણે પણ હવે નાસ્તો કરી લઈએ. આમ જોવો તમે ફોન હો, ફોન ઘુમાડવાનું કીધું છે ચાલુ. જો ગોટલું ઓઢીને જાગે નાસ્તો બાસ્તો કરીને કામે જવાનું કેન્સલ થયું. કેમ કે ભાઈ વરસાદ હતો એટલે કામે જવાનું કેન્સલ. ભાઈ લીધો મોબાઈલ ચાલુ કર્યો. અહીંયા જુઓ કપડાં ધોવાઈ ગયા છે અત્યારમાંથી ને કપડાં ધોઈ નાખ્યા છે. અને આમ જો આપણી ગાડીઓ ડોનો જુગલ જોડી. આ તો જુગલ જોડી થઈ ગઈ, આપણી જુગલ જોડી કઈ થાય? આજ ભાઈ વરસાદે ભાઈ દોરાવ્યો છે. આજે તું કામની લાઈન આખી વીખી નાખી. કેમ કે આજે આપણે વાડીએ વાવવાનું મેળ આવે તો ખાતર વાવવું હતું. જો ખાતર પણ આવી ગયું છે. જો બે થેલી, એક ઉડિયા છે ને એક ડીએપી છે. ખાતર આજે આપણે વાડીએ વાવવું હતું અને વરસાદે ભાઈ આવ કોથળાથી બોલાવી દીધી. ભેંસ એક જ રાખી છે, બીજી વેસાઈ ગઈ, વેચ નાખી. અને આમ જો આમ જો બાળ મંદિર થઈ ગયું છે આખું ભેગું. બાળ મંદિર તમને આજે તમને દેખાડું. જો મોબાઈલ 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 હો મોબાઈલ. અહીંયા જો મીઠું મીઠું ભાણિયાભાઈ છે હો.
પાણી આવે.
જો છે ભાણિયાભાઈ છે. આમ જો આ છે ભાઈ મોહિત. આ તો ફોનમાં ગળી ગયો. આવજો તો જો આગળ જો જો આ જો આ તમને ખબર હશે આ કોણ છે, ઝાપટ વાળા ભાઈ છે. આખું બાળ મંદિર મોબાઈલ લઈને બેસી ગયું છે ને આ બેન છે. બેન ને કેમ છે, મજા?
હાય, મજા.
ફરાવ્યા છે લટ લૂમ. જો કેટલા જામફળ જો અહીંયા પાકેલું, પણ જામફળોમાં ભાઈ બગડી ગયા છે. જો નકરા જામફળ છે આની અંદર. જો અહીં છે, જો જામફળ લાટ આવ્યા છે આની અંદર, પણ જામફળ છે ને બગડી જતા છે. તમને દેખાડું
ખવડાવીને તો ખાય શાક આને ખવડાવીને તો ખાય,
આ તો હાથે.
જો
બગડે ને એવું બનાવે.
અહીં જો જામફળ સાવ ખાવાનું થઈ ગયું ચાલુ.
હાલો બધા જામફળ ખાવા.
વરમાં કરે
અહીં જો કવરાવવામાં ચાલુ થઈ ગયું છે.
કિંજલબેન ને વરમાં કરે. હા, છોડવાનું છે. લો મારો જો જો. હમ
તે અમારે અહીંયા કુંડી છે.
હમ
એટલે કોને માર્યું, કોને માર્યું? જો ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવામાં તમને દેખાડી દઉં તો મગનું શાક છે, છાશ, રોટલી છે, તો અહીં રોટલા છે અને છે મરસા. તો હાલો ભાઈ જમી લઈએ.
A few moments later.
ભાઈ આપણે જવાનું છે ખાંભા. તો હાલો ભાઈ ફટાફટ આપણું પેલી ખોલ નાખીએ ને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. ઘરે જવું છે ખાંભા. નામ જો આપણે ભાઈ હોસ્પિટલેથી આવી ગયા છીએ ગામમાં. ગામમાં આવીને ભાઈ માર્કેટની અંદર ભાઈ આપણે બકાલું બધું લઈ લીધું છે. બકાલું લઈને આવી ગયા છે અહીં ફરસાણની દુકાને. જો હમ
ફરણાઈ સેવડો, ફરણાઈ પેંડા એવું કાંઈ.
એવું
છોડીના ફરણના
જો વડત વાળો હોય ને એની માટે એ કામ છે. વરત સ્ટોરીનું વરત ચાલુ છે ને.
અટાણે મોળાકત છે, જયા પાર્વતી છે.
હમ.
બે સુધી જોવે.
ગાળિયા લઈ જાવ.
ખલેલા ખાવાનું કીધું છે ચાલુ. ખાંભાથી લેવા છે ખલેલા. ખલેલા ખાય છે અત્યારે. અને અત્યારે જોવો તો વરસાદ આજનો. તો હાલો ભાઈ, હવે જાય છે દૂધ લેવા. આપણે દાદાની અહીંયા દૂધ લેવા જાય છે. જો બહુની લઈ લીધી છે. તો ભાઈ જમવામાં તમને દેખાડી દો છે ભાઈ Manchurian. જો જમવાનું ભાઈ Manchurian છે, ત્યાંથી આવેલી કોબી છે. જો ખાંભાથી આપણે Manchurian લાવ્યા છીએ અને આજે છે ભાઈ મંચુરિયનની મજા. જો જમવાનું ઈ છે, પછી શાક, રોટલી અને દૂધ. Manchurian જો જેમાં છે. આપણે આવી ગયા છીએ ધાબા ઉપર જમી કારવીને ધાબા ઉપર એ બેઠા છે ને આમ જો ધાબા ઉપર સાવ નિરાયતવાળું વાતાવરણ છે ને અત્યારે ભાઈ મજા આવે એવું છે, ઠંડો પવન આવે છે. અને આશા છે ભાઈ તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી ન કર્યું તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.